નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને સત્યોતેર ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને અઠ્યોતેરમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું બાર મહિનામાં આવતી નોમ તિથિના વ્રતની વિધિ અને તેનો મહિમા. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે વિપેન્દ્ર, હવે હું તમને નવમીના વ્રતોનું વર્ણન કહી સંભળાવું છું, જેનું પાલન કરીને મનુષ્ય મનોવાંછિત ફળ પામે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં નવમીના દિવસે શ્રી રામનવમીનું વ્રત હોય છે. તેમાં ભક્તિયુક્ત પુરુષ જો શક્તિ હોય તો વિધિપૂર્વક ઉપવાસ કરવો, જે અશક્ત હોય તે મધ્યાહન કાળનો જન્મ ઉત્સવ પછી એક સમય ભોજન કરે. બ્રાહ્મણોને મિષ્ટાનનું ભોજન કરાવીને ભગવાન શ્રી રામને પ્રસન્ન કરે. ગાય, ભૂમિ, તલ, સોનું, વસ્ત્ર અને આભૂષણ વગેરેના દાનથી પણ શ્રી રામના પ્રેમને સંપાદન કરી શકે છે. જે મનુષ્ય આ પ્રમાણે ભક્તિપૂર્વક શ્રી રામનવમીનું વ્રતનું પાલન કરે છે તે સંપૂર્ણ પાપોનો નાશ કરીને ભગવાન વિષ્ણુના પરમ ધામમાં જાય છે. ત્યાર પછી વૈશાખ મહિનો આવે છે, તો વૈશાખ મહિનાની નવમીએ જે વિધિપૂર્વક ચંડિકાનું પૂજન કરે છે તે વિમાન દ્વારા વિચરણ કરતો રહીને દેવતાઓની સાથે આનંદ ભોગવે છે. જેઠ મહિનાની શુક્લ નવમીએ શ્રેષ્ઠ મનુષ્ય ઉપવાસપૂર્વક ઉમાદેવીનું વિધિવત પૂજન કરીને કુમારી કન્યાઓ તથા બ્રાહ્મણોને ભોજન કરાવે અને તેમને યથાશક્તિ દક્ષિણા આપીને અગહની માર્ગશીર્ષમાં થતી ડાંગરના ભાત દૂધનું ભોજન કરે. જે મનુષ્ય આ ઉમા વ્રતનું વિધિવત પાલન કરે છે તે આ લોકમાં શ્રેષ્ઠ ભોગો ભોગવીને અંતમાં સ્વર્ગને પામે છે. હે વિપેન્દ્ર, જે અષાઢ માસના બંને પક્ષોની નવમીની રાત્રે ઐરાવત પર વિરાજમાન શુક્લવર્ણા ઇન્દ્રાણીનું પૂજન કરે છે તે દેવલોકમાં દિવ્ય વિમાન પર વિચરતો રહીને દિવ્ય ભોગોનો ઉપભોગ કરે છે. હે વિપ્રવર, શ્રાવણ માસના બંને પક્ષોની નવમીએ ઉપવાસ અથવા માત્ર રાત્રે ભોજન કરીને કૌમારી ચંડિકાની આરાધના કરે છે. ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, વિવિધ પ્રકારના નૈવેદ્ય અર્પણ કરીને અને કુમારી કન્યાઓને ભોજન કરાવીને જે આ પાપહારિણી દેવીની પરિચર્ચામાં તત્પર રહે છે તથા આ પ્રમાણે ભક્તિપૂર્વક તે ઉત્તમ કૌમારી વ્રતનું પાલન કરે છે તે વિમાન દ્વારા સનાતન દેવી લોકમાં જાય છે. ત્યાર પછી ભાદરવા મહિનાની શુક્લ નવમીને નંદા નવમી કહે છે. તે દિવસે જે નાના પ્રકારના ઉપચારો દ્વારા જે દુર્ગા દેવીની વિધિવત પૂજા કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરીને વિષ્ણુ લોકમાં પ્રતિષ્ઠ થાય છે. કાર્તિક માસના શુક્લ પક્ષમાં જે નોમ આવે છે તેને અક્ષય નવમી કહે છે. તે દિવસે પીપળાના વૃક્ષના મૂળ પાસે દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓનું તર્પણ કરીને સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવો. ત્યાર પછી બ્રાહ્મણોને મિષ્ટાન ભોજન કરાવીને તેમને દક્ષિણા આપી અને સ્વયં પણ ભોજન કરવું. આ પ્રમાણે જે ભક્તિપૂર્વક અક્ષય નવમીના દિવસે જપ, દાન, બ્રાહ્મણ પૂજન અને હોમ કરે છે તેના તે બધા કર્મો અક્ષય થઈ જાય છે એવું બ્રહ્માજીનું કથન છે.
માગશર મહિનાની શુક્લ નવમીને નંદનીની નવમી કહે છે. જે આ દિવસે ઉપવાસ કરીને ગંધ વગેરેથી જગદંબાનું પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. હે વિપ્રવર, પોષ માસની શુક્લ પક્ષની નવમીએ એક સમય ભોજન કરીને વ્રતનું પાલન કરતા રહીને મહામાયાનું પૂજન કરવું, આનાથી વાજપેય યજ્ઞ ફળની પ્રાપ્તિ થાય છે. માઘ મહિનાની શુક્લ નવમી લોકપૂજિત મહાનંદાના નામે પ્રસિદ્ધ છે, જે માનવોને માટે સદા આનંદદાયી છે. તે દિવસે કરેલા સ્નાન, દાન, જપ, હોમ અને ઉપવાસ બધું અક્ષય થઈ જાય છે. હે દ્વિજોત્તમ, ફાલ્ગુન માસના શુક્લ પક્ષની જે નવમી તિથિ છે તે પરમ પુણ્યમયી આનંદદા નવમી કહેવાય છે. તે સર્વ પાપોનો નાશ કરનારી માનવામાં આવે છે. જે તે દિવસે ઉપવાસ કરીને આનંદાનું પૂજન કરે છે તે મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને અઠ્યોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ઓગણસિત્તેરમો ભાગ, ઓગણએંસીમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું બાર મહિનાના દસમી સંબંધી વ્રતની વિધિ અને મહિમા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.